રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. હાલો હનુમાન ઉઠી તો ગયા હઈ અને હવે આવી ગયા છે આપણા બંગલે
હવેલી છે હવેલી.
હવેલી.
હું ટેન્શન ન લે ને, ફોન લઈને આવી જાય ને કોઈ પંખો ફરતો હોય એટલે આમાં કોઈ બરક ના આવે ને પલો આમ ને.
હા, ઘરથી પલ્લો સેટ થઈ જાય એટલે અહીં હુવન મેળ રહીએ. હું તો હવાર હવારમાં જો આપણે અટાણે મીંદડીને બસાન વાયરે બધું કામ ફેરવ સોરવનું કર્યું હે. ચાલો એક ઢારિયામાં જે કપાસિયાની ગુણીઓ હતી ને એ બાકી વાંથી વાન વાંથી વાં જવા દે એમ, એટલે અમારી આંખો ખુલે, ભગવાન જાણે શું હોય. અને અહીંયા આપણી આ ઓયડીમાં છે ને આ બધો લબાચો વધારે થઈ ગયો છે. સિમેન્ટ હે, કંઈક સુફર હે, કંઈક ઓલો ચૂનો હે, એટલે આપણે લાદીમાં નીચે જે મારવાનું હોય ને એ બધું જરાક ચોખ્ખું કરી નાખીએ ને હરફ હિંદ્રા પડ્યા રહીએ છે. એટલે જો આ બધું પાણા જેવો થઈ ગયો સિમેન્ટ, હાલ એવો નથી, આમ તો 2 વર્ષ થઈ ગયા હે. ચાલો હવે જરાક આ ચોખ્ખું કરી નાખી. આ બગડી ગયું તો અમે બગડી ગયું છે. અહીંયા હે ટાટરની ઓયડી, એટલે મોટર ચાલુ કરવાના આપણે ધક્કા થતા.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? તો જો આપણે નાસ્તો બનાવવાનું કામ ચાલુ છે, તો અટાણ જો ગાંઠિયા બનાવે છે. હાલો તમને દેખાડું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો, કાલ ચકરી બનાવી અને આજ હવે ગાંઠિયાનો વારો છે. ગાંઠિયામાં અહીંયા જો હવે આટલો લોટ નાખ્યો છે ને આ પછી વળી પાછો બાંધવો છે. સુરભીને લઈ જવાના છે ઘરના, તો બધા ખાહે તો થોડાક કરી મૂકીએ તો હોય તો કાંઈ આવે ને. અને આમાં જો ચટણી, મીઠું, હળદર, અજમા એ બધું નાખીને ભેળવી નાખ્યું. તેલનું મૂળ દીધું. આવું જો પિંડી વરી જાય ને એવું મૂળ દીધું. મૂળ દઈ ને એટલે આમ ચીકણા ના થાય, અસલ ફરહા ફરહા થાય. સુરભીનો તીખો બંધ થઈ ગયો ને પછી આ છોકરાઓના કરવાના. સુરભીનો ને એનો બેયનો ભેગો મેળ ના પડે.
હા
તારે હું તીખું થોડુંક વધારે જોઈએ.
હા,
અને હવે કાઢવા માંડી, થોડીક મદદ કરવા લાગે તો નીકળી ગયું.
હાલો.
જય શ્રી કૃષ્ણ. જો આ બધો નાસ્તો તૈયાર કરી લીધો સુરભીનો. અને હવે
1 વાગ્યો, 9 વાગ્યાની વાત, 1 વાગ્યો.
આ છૂટે કઈ પાકે જ નહીં.
હા, સડે નહીં, આમ પાકે નહીં ઘડીક ચકરી.
હા, એમ તો બનાવવામાં વાર લાગે. અને હજી સેવ મમરા હે ને બનાવવાના,
હા, હવે સેવ મમરા બનાવવાના રહ્યા,
એમાં વાર ના લાગે. મમરા વઘારી,
કઈ લસણ વાળી ચટણીઓ ને એવું છે.
લસણ વાળી ચટણી તો આપણે કરવી જોઈએ કદાચ થોડી એટલે બધી ભેગી કરી નાખી.
હા, તે તો થઈ જાય બધું.
આ બધું છોકરાઓનું સુરભીનું ભરાઈ.
હા, છોકરાને નાસ્તો કરવા થાય, ટૂંઢે ભૂખ લાગીએ ને વડા દી થાય ભૂખ લાગે.
ઝીંકા ટેણિયા અને આ બધા બેઠા બેઠા જો કેરી દાબે.
તને જડશે જ નહીં એટલે
મારા ભાગની ક્યાં
ભાગની કાકા
ક્યાં
ખબર એના કબાટ ઉપર પડી.
મારી હતી. મને નહીં ભાઈ, આ ત્રણે ત્રણ જેવી દાબે. થોડીક વાર પેલા કેળા ખાધા હતા.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ખાય. જય મોમાઈ માં, જય દ્વારકાધીશ. જો અમે કેરી ખાઈ, તમારે ખાવી હોય તો આવજો, જલ્દી આવજો, નકર તો ખતમ થઈ જવાની છે. આ વખતે થોડીક જ આવી છે બધા આંબા થોડા થોડા.
હા, હાવ જીરી જીરી બધા એના ઈ તા 3 થી 4 આંબા હે ને, એમાંય થોડા થોડા, એમાંય કેટલી ખરી ગઈ હમણાં પવનમાં.
અને આ સાઈડ નો હાવ આ સાઈડ નો આંબો હોય ને એમાં છ જ કેરીઓ આવી.
હાલો, આપણું ગાંઠિયાનું બધું કામકાજ પૂરું થઈ ગયું ને હવે ચાલુ કર્યું છે સેવ મમરા. હાલો, એ તમને દેખાડું.
સુરભીના સેવ મમરા મંડાણી હો. સુરભીને નાસ્તામાં સેવ મમરા લઈ જવાય, ભાવતો નથી એટલે સેવ મમરા ભાવે ને.
હમ
ચાખજો હવે જ કરવાની દીકરા લાલ લાલ ચટકતા.
તો આપણે સેવ મમરા ખાઈ છે અહીંયા જો સેવ બાજુમાં પડ્યું
ગરમી બહુ થાય ને તેમ થાય વહેલું વહેલું કરી નાખીને તો પછી ગરમીમાં રહેવું નહીં. અતિશય ગરમી, આવી ગરમી કોઈ વાર પડી નહીં ભાઈ, એટલી ગરમી ના સુરભી?
અને પવન હમણાં પાછો હાવ કેવો ફૂલ, પણ ગરમી તો એવી ને એવી.
પવન પણ ઓથાણમાં ગરમી એવી ને એવી, લૂ પવન વધારશે ને લૂ નથી આવતી, પણ ગરમી એવી ને એવી. દોઢ કોથરી વઘારી લીધા અને હવે બીજા વઘાર લઈ. અને અમારી સુરભીબેન કાલે વ્યાં જવાના છે,
હાલો, તો કાલે હવે હોસ્ટેલે જવાનું છે.
પાછું 2-3 મહિનામાં આવી જાય ને એને તો ત્યાં ફ્રેન્ડ છે ગામની ગામની તે મોજ જ છે. યાદ અમને આવશે, તમે તમારા બાબુ એમ કહેવાય.
ભગવાન તમારે જ છે, અમે ત્યાં મોજ જ કરવાના હોય.
તો એવું છે. હવે એ પછી વર્ષો વર્ષ વયા પછી ઓછા એને તો સાંભળી, પણ અમને સાંભળે એકની એક ઢીંગલી રહી, એકની એક.
હા,
એટલે બીજી બાહે હોય ને તો એમ થાય કે સુરભી તો ગઈ, પણ આ રીતે
એટલે જ વાંધો આવી તમારા ઢીંગલા હે ઘણા.
ઢીંગલા ઢીંગલી છે એટલે વધારે યાદ આવે.
પાછી હું બધે વચ્ચે એક ખાઉં.
તો આયલા રાખે, બીજું હું ભણાવવા તો પડે જ છોકરાને.
હા, હું બધે વચ્ચે એક ખાઉં. અહીંયા અહીંયા એક જ છું, મમ્માના ઘરે એક જ છું, માસીના ઘરે એક જ છું, ફોઈન ઘરે એક જ છું.
એક જ એટલે બધે એક છે એટલે વધારે યાદ આવે. આયલા રાખે, બીજું હું ભણાવવા તો પડે જ.
હા
ગમે એમ અડખા કરીને પણ ભણાવવા તો પડે જ. વળી પાછી વાઈટ જાઉં કે સુરભી હવે હમણાં આવી, હમણાં આવી, તાતા અમે કામમાં પડી જાઉં, તે કામમાં ટાઈમ જતો જાય ને યાદ કરતા જાઉં.
હા, હક ન થતું દી. હું કે હું રસોડામાંથી મમ્મી કહે કે લે ચકરી ચાઈ, હું બેઠી બેઠી ચકરી ખાવા. મિની માંથી જો ક્યાંથી ક્યાં નીકળીને પાછા આવી ગયા અહીંયા. એને ખબર પડતી આ vlog માં જઈ આવે તો જોઈએ. અટાણે મારે પડખે જ ઊભી જોયા. એને ચકરી ભાઈ ચકરી ખાય. બોલો, પાછું પ્રેક્ટિકલ. એમાં આપણે ચકરી માન માન ખાઈ હગીની કટક કટક ચાવી ગઈ એટલી વારમાં.
હાલો ભાઈ, રૂંઢાના કંઈક 3:30 જેવો ટાઈમ થયો ને ખાટલેથી ઊભું થવાનું મન નથી થતું.
Surbhi ચા ચા ને ગાંઠિયા નાસ્તો ડબરો જાય લઈ આવ.
ચા થયો? ચા થયો તો તારો નાસ્તો બગડી જાય એમ હોય બધું અહીં દઈ જા,
દઈ જા.
બધું અહીં લઈ આવ, હવે અમે બગડી જાય. તારે કાલ નથી જવાનું. વરી ફોન આવ્યો, દિશાને પૂછ લે. હા હા, વરી ઓલે ખેર આવ્યો તો એનો
અરે મેં અહીંથી મેં કરાર કર્યો મેં સુરભી.
11 તારીખે ખુલીએ. આ પણ સાચું હે તો અહીં કાં હો તું અહીંયા ગજબ નહીં હો.
આ તો જેવડો દઈ ગયા.
સુરભીને વિશ્વાસ નથી આવતો, એને એમ થાય છે કે હવે પપ્પા મને ભણાવીએ નહીં કે. હાલો અહીંયા આવે ત્યાં જોઈ. મોઢું કેમ ભેગું નથી થતું?
ક્યાં ભેગું થાય
નથી થતું જો.
કાલ તો હાવ રડે એવી પોઝિશનમાં થઈ ગયો તો હું કહું હું થયું, મેં એમ કીધું
ગુજરાતી કાકા.
હા
કઈ નહીં, કંઈક બોલતા ખરો.
હા, તે શું હતું કાલ?
મને પૂછ્યું નથી.
એમાં એવું છે કે આગણી સુરભીને કઈ તૈયાર થવાનું, હાંજે મૂકવા જવાનું.
કાલ જવાનું હતું, યાદ થયું ને.
આજ થયું કે આ ઓલો મીટિંગ છે ને
કાલે મીટિંગ છે છોકરાઓને.
સાહેબ આવતા હે તે આજ જ બોલાવી લીધા કે હાંજ સુધી પૂગી જાય ને તો ભારી કામ થાય. તો મોટા તું હે ને દાબી માર.
હાલો આમથી આમથી ચંગુ મંગુ આવે. આ વિરેન નથી જવાનું ભાઈ, ચમચી અહીંયા બે, તું અહીં બે.
આવો મંગુ આવો
એ આવો ચંગુ, આવો મંગુ,
અને મંગુ મંગુ
ચંગુ ચંગુ મંગુ મજા ને.
સેવ મમરા હોય તો દિયો.
રાજુ, આ તારા છોકરા આગળ જાય એટલે કહેવાનું હા આવે.
કેરી જોજે જોજે, આ દુબરી હાચી દુબરી છે.
આ દુબરી બચાડી પડી ગઈ.
પાછું એને હું કેમ માર્યા રાખે?
અરે રે,
એક તો હે એમ મારી
પૂછ્યું છોકરી તે કોઈને તો શું કેવું છે તારું?
ભૂખ નહીં, ભૂસા વગર આવી.
ખોટું ના બોલો,
ચાલો, સુરભીબેન નું શું રિએક્શન છે? સુરભીબેન કયો બધું એની મમ્મી આમથી આવે વિરેનની વેરે
ચાની કઈક
મન
એનું મોટું.
વ્યવસ્થા કર.
જરાય નથી લાગતું. મારે કાલ જવાનું જ છે, એ ફાઇનલ હે.
આપણે તો તું પૂછી લે.
ચાની વ્યવસ્થા કર અને ચકરી બકરી ની અહીં મૂકી જાવ, રોગે રોગે બગડી જાહે.
તો પૂછી લે, આ ચાની વ્યવસ્થા હમણાં થાય હો. હા, એ પાછળથી જો બેઠા બેઠા બસ ઓર્ડર જ આવે. અમારે હોટલ આલે, પછી પૈસા ભરતા જજો પાછળથી હો.
પણ એ નહીં, ચા પેલા જોહે.
નકર પૈસા દેવા પડે ને ટિકિટ કરાવવી જોઈએ.
રોગે રોગે બગાવો નહીં ને નાસ્તો રેવા દ્યો.
પણ નાસ્તો કેમ ખાઈ જાય? આ હાલ 11 તારીખે જવાનું.
કોણ કેતું હતું?
ફોન આવ્યો પણ તમે એક ભરો ના કરો. ઓલે ખેરે મેં આમ જ કીધું હતું, બીજું શું કીધું હતું?
હવે જો આટો દેવા ક્યાંય જવું હોય ને તો પાછું ઘૂમરો મારવા તો પાછું પરિયાણ કરો.
હાલો લ્યો.
હા,
હાલો, અમારા હોટલ ના પછી પૈસા ભરતા જજો. હજી કઈ કઈ આઈટમ જોઈ છે? ચકરી, ગાંઠિયા
ના હવે અમે આ ઢોર લેજે પછી તું ઢોર લેજે.
અને ચા.
તો હજી અમને કઈ આવ્યું નથી અહીં સુધી, અમારા સુધી પૂછ્યું નથી.
ચા થયો હે કે શું છે?
ના, બાકી.
એ સાત હું કરી દઈશ, પણ સાચું કયો.
એટલે ચા નો તપાસ તો કરો.
ચા હજી બાકી છે રાજુભાઈ. તું સેવ મમરા ખા, તું સેવ મમરા ખા.
તીખો મસાલો નાખો.
આમાં શિવ તો આગળ મેં દીધી
તીખે में તીખો હુઆટા નાખી આવો. Bye bye,
હા,
good bye, see you, tata, good bye.
અને સુરભીને વિશ્વાસ નથી આવતો અને એને થોડોક ઝાટકોય લાગ્યો છે, એટલે એને ટૂંકમાં ભણવામાં બહુ રુચિ છે અને હજી વિશ્વાસ નથી કરતી. મેં એને ફોન દીધો કે હાલે તું ફોન કરી લે, જેમાં ફોન આવ્યો ને એમાં, પણ એ ફોને નથી કરતી.
ના, આગળ સમાચાર હતા, મેં સાંભળ્યું હતું કે આગળ હું કે આ તો વળી કયા રાજ્યનું હશે એવી આપણે.
હા બરાબર. એટલે ચૂંટણીના લીધે હોય કે પછી આ તડકાના લીધે હોય ખબર નહીં.
હા, ના, ચૂંટણીના કઈ નહીં, ચૂંટણી કઈ નહીં.
એટલે બધી સ્કૂલો થોડીક મોડી થઈ છે.
સુરભી, કચ્છમાં એટલે ક્યાંય લગ્નમાં આમંત્રણ હે, કરો તૈયાર.
જાવ ને કચ્છમાં ભાઈ, આપણે કચ્છમાંથી આમંત્રણ છે રણછોડભાઈનું, આપણા સબસ્ક્રાઈબર છે અને આપણા ઘરે આવી ગયા છે. એના ઝીણકા ભાઈના દીકરાના લગ્ન છે. બહુ કીધું છે આખી ફેમિલી આવો ને આવો.
પણ કદાચ નહીં પુગાય રણછોડભાઈ. આમ ચાન્સે મળી ગયો હે સુરભીને, સ્કૂલે પાછળ ગઈ છે પણ નીકળ્યા હે નહીં લગભગ. બાપુને ને બાને વાત કરી છે, હવે એ શું કરે. આમ તો ના ના કહેતા હતા. ચાલો સુરભીબેનનો નાસ્તો ખાઈ લે,
પૂછ.
હા, તારે ખાવાનો હતો આ હવે
બીજું
હાલો હાલો બે જા બીજું.
તારા ભાગમાં જ ઓછો હે ને કે અમારે એવું
શું કેવું હે તારું સુરભી?
કર્યો તો ફોન કર્યો તો.
કેવામાં? ના ના,
મારા ઉપર વિશ્વાસ નથી આવતો એનું શું કારણ એમ?
એટલે એમ થયું કે વરી પાછું હવે થોડું જાય એમ, એક તો 10th હે
ના ના,
એમ એમ ભણવાનું વહેલું ચાલુ થાય ને, કેમ કે વહેલું બોર્ડ હોય એટલે વહેલું બધું પતાવવાનું હોય એમ.
મેં આગળ ન્યૂઝ
હા
ખેંચી લેજો, આ ઘેરે તા કેમ ને ખાવાનું
હાલો, તો તમારી શું રાય છે? હવે મોડું જવાનું થયું, કેવી ખુશી છે?
ખુશી શું હોય, બધું પેકિંગ કરી લીધું છે, હાય સૌ કંઈક જાઉં ને હવે કંઈક તા ભણી ને એમ વચ્ચે.
તો ઠીક
હા, એટલો બધો ગેપ આવે એટલે પછી ચિંતા થાય.
હા, સુરભીને ખબર નહીં હોસ્ટેલે જવામાં તો કદાચ એટલું નહીં થતું હોય, પણ અહીંયા પ્રાથમિક શાળામાં 8 ધોરણ ભણી, એમાં કોઈ દી 15 દી ઘેરે રહેવાનું હોય ને તો એમાં એ 8 દીમાં તો એ 2-3 વાર કહી જ લે કે હવે કેદી સ્કૂલ ખુલી. હા
હા, એમ બહુ થાય કે આમ પછી આપણે ઘરે ને ઘરે હોય તો એમ કે ટાઈમ પાસ ના થાય,
પીવું થોડું
હા
મજા જ ના આવે. એથી તેમ થાય વાં હોય તો ફ્રેન્ડ્સ એ હોય અને પાછું ભણવાનું ચાલુ હોય ને એટલે ઈમાં ને ઈમાં આપણું મન રહે.
આજે હો દુબરી
હા
હા, નવું નવું જાણવા જડે
વળી તમે હાવ દુબરો નથી
હા
આંગળી દોરો
એટલે મજા આવે.
હા, સુરભીને વધારે ખરેખર ભણવા સિવાયનું બહુ નથી મજા આવતી, એ તો આમ પહેલેથી જોઈ જ છે. શું કેવું?
ઠીક ઠીક લેજો હો. લે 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 ખાજે હો દુબરી, દુબરો ના પડી જાય.
પીવું બાબા પાણી ગાઈ ગયો. દુબરી આગળ આવ્યો તો ઈ ગોજો ગાઈ ગયો.
હા, ઘેરે કે છે કોઈ અડવા ના દેતો.
સુરભી આવે ને ભાઈ હો, આમ પલોઠી વાળીને પડ્યો હે. અને પછી હો કેમ ને પડ્યો ન હોય એમાં લાઈનમાં તબલા વગાડવા માંડ્યો, કોઈને ખબર ન પડી.
આ મારી વાયરે હે ને કાયમ ને કાયમ પાતળો થતો જાય. અમે
હા
બે કાયમ ને કાયમ ઘરતા જાય જેટલું થાય ને એટલું. અને આ જેમ જોર કરે એમ કરતો જાય. હું એમ
હાલો આપણે એક વરવાંગડું જોઈએ. વરવાંગડું જોવ તમે એક.
એટલે જઈને બેઠું બાબરા.
આ હે વરવાંગડું.
વચમાં પાણી પીવું હે કોઈ એની ઈચ્છા નહીં ને હવે
અહીંયા મુઠ્ઠી ભરી લેવાય આમ ભલે. હા, હરખું હરખું કરી લેવાય.
પણ આજ તો એમ કરતો હોય કેમ ખબર પડે? હા હા હા
હા,
એ કલ્યા જેટલો કરવો એટલો. આજ સાંજે બિચારા હોસ્ટેલમાં હે આજ સાંજે તા.
આજ અમારે જીયાન ને જો હાંજે મૂકવા જવાના, સુરભીનું આરે થયું અને આનો ફોન આવી ગયો.
હા,
હા,
એ કે 10મા વાળાને રજા હે, બાલ મંદિર વાળાને એ કે આજથી ચાલુ થાય છે કેજીમાં.
એટલે એને હાંજે જ મૂકવા જવાના છે. અમે વાલ કરી લઈ અને સેવ મમરા જો આ પૂરું ભર્યું તું.
હાંજે તો આને ખોટું લાગશે, ખાહે નહીં ને તે અટાણે વધારે ખાઈ લે તો વાંધો ના આવે ને.
હા, ખાઈ લેજો.
ખા
પછી હોસ્ટેલનું પછી ત્યાં મમ્મી કોઈ ના.
તમારે કોઈને જવાનું જ ના,
ના, મારે નથી જવાનું, હું મૂકી જાય.
અમે
તમારે મોકલી.
હા, હું મૂકી જઈ હો.
હેને વિરેનભાઈ મૂકવા આવશે સાયકલ લઈ.
એ અમારા અંકલ મતલબ ચાર્જિંગ નહીં હોય.
બે ઘોડો પલાવીને દાબી મારજો નેણે કોઠે.
અને રેજો, આપણે નેહડે હાથી હાંકવા જાઉં તઈ જરાક
તઈ અહીંયા જરાક આમ ઘૂમરો માર લે, આમ ડોકું તાણીને બહાર નીકળી.
અમે તાર નિશાળમાં નેહડે હાથી હાંકવા આવ્યું ને એ જરાક ત્યાં વૈંડી ઉપરથી આમ ડોકું તાણ લે હો.
તો પણ પપ્પા એકવાર મને એને મૂકવા લઈ જાજો.
ના, આજ ખેરે નહીં, પાછો હાઈ તમની રજા પડી ને જઈ જીયાન ને તઈ.
ના તો
આજે હાઈતમ કરવા આવે ને
હા
હા,
તઈ
તો મળવાની તારીખ નહીં આવે?
મળવાની તારીખે અમે જઈ આવ્યું તઈ તો તું હોસ્ટેલમાં હોય ને.
એ.
હા હા છે ને. હા
અને આમ તો અમે નેહડે જતા ને ત્યાં બહાર જોતા જાય ને પૂરું થઈ ગયું.
હા, જરાક ત્યાં ડોકું તાણ લઈ તો બીજું શું ન્યા
પછી આમ જો જીયાન કોઈ છોકરા આવા હું બાંધવાનું નહીં હો ને, પછી મારા પીટી થઈ જાય તો આપણે તારી આ હાવા હાવા કઈ ના હાલે.
આપણે જરાક વધારે વાવડ.
તમારે ખોટું જ બોલો.
ખોટું નથી બોલતા, ખોટું નથી બોલતા મારે.
ખોટું નથી બોલતા.
ઈ જઈએ ને તો રાખી રહે અમને.
એમ કહું, જો આ વાવડાની જીકું છે એવી વાવડાની જીકું હોય ને તો તારે પટંગણમાં નીકળવાનું નહીં.
પછી
હોસ્ટેલથી બહાર કે નિશાળથી બહાર કે તારે આ વાવડાનું નીકળવાનું ટાળવું, સમજો?
આહા.
હે હા, ધ્યાન રાખજો. અને સુરભી, હવે આને મમ્મીને કે હાલો ઓલો ઠેલા ને બધું તૈયાર કરશે.
તૈયાર કરો, હાલો ઠાકુર વગરા.
હા એ પણ તો આને નવરાવાનો બાકી છે ને કે કપડા બદલાવ લે એટલે આયેલા.
ઈ તો
હવે વાહ જઈને ઓલા નેવરાવી દે હવે.
હાલો હું અલ્ટિકા બારી કાઢ લઉં ને.
હા
ના ના, વિરેન સાયકલ લઈને મૂકી જાય.
વીરુ, હા વીરુ ચાલે. એ ઈ પછી ભાઈ વ્યાધિ ના હોય, ઈ તો ભણવાનું તો બધાને હોય જ.
એવડા એવડા
ખાઈ દે
ખા ખા, હાંજે ઉમે તું નહીં ખા ખા ખા.
ખાય એટલે
હાલી હાલી.
મારે અડાડ નહીં મને.
હવે બીજું કઈ ખાવું હોય તારે
આ ખૂટાડતા હાલતા ખૂટાડવું પડીએ પછી વા હાંજે ઉમે તું નહીં ખા.
પછી હાંજે તું અમે નહીં ખાઈ રડી તો પછી
તાર મમ્મીને કેજે ગાય કે બાબાએ કીધું હો, જા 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 ગલાસ લેતો જા.
એમ કે તારે ઠેલા બેલા આમ જો, એમ કે ઠેલા બેલા બધું બહાર કાઢ દે હો
તીખું લાગ્યું. એ આવજે હો વીરુ, નિરાંતે ધ્યાન રાખીને મૂકી આવજે હો.
હા.
ઠાકુર તે હવા ના હોય તો ભરી લે ભાઈ તું.
ભાઈ, ઠેલા બહાર કાઢ લેજે,
ભાઈ પતા તો માથે ચડતો જાય. હવે પોતા થયા જરાક
જા લે માર ભાઈ, તું હવે ગાડીમાં હવા બવા ભર લે તારી.
અને જરાક સરખું હાંકજે સાયકલ, બહુ બગાડતો નહીં.
પાડી ના લે.
હાલો ભાઈ, તો જો મજાક મસ્તી જીયાન કરી લીધી મહેમાન આવ્યા બપોરના હશે ને તે યાદ નથી.
એ પણ હુતા ને હુતા
મારા હહરા હે એ. હા, ઝાડવાનો સાંઈ એને મોજ આવી ગઈ. અરે એ કે આવા ઝાડમાં હોય કે નીંદર નહીં ઉડે ને હરિ ભગવાન હરિ ભગવાન કરીને હુતા હતા.
આંબા સાયા હે ને નીંદ
મેં કીધું ધ્યાન રાખજો કેરી બેરી માથે ટપકે નહીં કે.
કેરી એ વયસમાં વાવડો આવ્યો હતો, કેરી ઘણી થઈ ને.
ના ના, આ કેરી લાગે નહીં એમ કરીને આમ જો ઓહો કે વાહ હાથનો લુમકો હે ઈ પડે તો એ કે મારી લ્યો એ કે સુરભી નાના હે.
હા, એ નહીં કે તો એ તો હું.
ત્રણ ગઈ.
અહીં જાંબુડી હે, એમાં એમાં તો હે ને જાંબુ થોડા ઘણા.
હા હા હા,
હાલો તો જો કાયમ તો મમ્મી શું કે આટ્યું કાઢી દેતા હોય અહીંયા હોનતીમાં હોસ્ટેલ જ આપણે તો પપ્પાને ગમી ગયું. પપ્પા તમે કાઢી દેતી કે હાલો બે ગયા જો.
હું લાભ લઈ લઉં ને ભાઈ જરા.
પપ્પા કે આમ તમે કે કાયમ કે કેમ આટ્યું કાઢો?
એક વાર પાહેરા કરી લઈ પાછી આપી પડે બીજી વાર કરાવી.
ના, તમે કહેતા હતા કે તાર મમ્મી તો રહી તમે તો આપણે કહેતા હતા કે ઓલી.
આપણે આ ધીરજ રાખે, એક વાર તમે બધું સાફ કરી લેશો સુરભી બધી કાઢી. ઓહો, બધું તૂટી જાય એમ છે ભાઈ, વાળ બધા મારા હાથમાં આવે ને અને કા સુરભી રાયડું દે, પણ મજા આવે. એકની એક છે ને દીકરી, એટલે એમ થાય કે આપણે જે લાડ લડાવવાના અને એમાંય વળી 10-11 દી વળી વેકેશન આગળ ગયું એટલે થોડોક લાભ વધારે મળીએ આપણે. હાલો તો જરાક આટિયું કાઢી દઉં, નીકળે તો ને, નકર તો પછી સુરભી કાઢી લે એની રીતે. અને અમારે ગોવિંદભાઈ નહીં નાના એ આજ આવવાના સમાચાર હે, જોઈએ હવે કંઈક આવે તો એ આવીએ અને વિડીયો બનાવ્યું તો કાલે તમને જોવા મળીએ.
હા
આજના વિડીયોનો અહીંયા એન્ડ કરી દેવાનો થાય છે આપણે.
Bye bye tata.
ચાલે જવાય, કેટલીક વાર થાય પપ્પા નાટી કાઢતા.
Bye bye.
Hello bye bye.
Bye bye tata, see you. Bye bye. Bye.